બારી ખોલીને મસ્ત તડકો આવતો હતો. હું તો સનબાથ લેવા બેસી ગઈ. કામાક્ષી જાગી ગઈ છે, એને બ્રશ કરીને નવડાવીને કામાક્ષી પૂછે છે, હું કેવી લાગુ છું મમ્મી? મેં કીધું મસ્તીની લાગે, તો હસવા માંડી પાછી. અને આ જો કામાક્ષી આ પીછા ગોઈતા છે ક્યાંકથી. તમને આ પીછા ગઈમાં હોય તો વિડીયોને એક લાઇક કરી દો. પછી હું, એતવી ને કામાક્ષી ત્રણેય ક્લેથી રમતા હતા. આ રમકડા મેં ને મારી દેરાણીએ બનાવ્યા છે ક્લેથી. અને કામાક્ષી એમ કહે છે કે જોવું બધાય, આ રમકડા મેં બનાવ્યા છે. પછી મને કામાક્ષીએ કીધું, મમ્મી તું ક્લેથી રેનબો બનાવ. હું અલગ અલગ કલરની ક્લે લઈને રેનબો બનાવતી હતી ને આવો કંઈક રેનબો બન્યો છે મારાથી. આ જોઈને બધાય હસી પડ્યા. તમને પણ આ રેનબો જોઈને હસવું આવ્યું હોય તો આવું હસવાવાળું ઇમોજી કમેન્ટ બોક્સમાં મૂકી દો. પછી અમે જમી લીધું ભાત, શાક, રોટલી, દહીં. અને આજે તો કામાક્ષી ટ્રેક્ટર ઉપર બેઠી. દાદાએ કામાક્ષીને કીધું, સરખું પકડીને બેસ. કામાક્ષી એમ પકડીને બેસી ગઈ ને ખુશ ખુશ થઈ ગઈ. તમારે પણ કામાક્ષીની જેમ ટ્રેક્ટરમાં બેસવું હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.